તારીખ 2/6/2020ના રોજ મહંતસ્વામી મહારાજ નૈનપુરમાં બિરાજમાન હતા. આજે સવારે સ્વામીશ્રીને બંને સેવકો સ્નાન કરાવતા હતા ત્યારે એક સંતનો પગ એક મકોડા પર પડ્યો. સ્વામીશ્રી બોલી ઉઠ્યા, ભીમ એકાદશી, આવો સારો દિવસ ને? એક સેવક કહે, ને ધામમાં ગયો. સ્વામીશ્રી કહે, ના, ધામમાં નથી ગયો, તેની કેડ ભાગી ગઈ છે, તેને સારી જગ્યાએ મૂકી દો, એ એની જાતે ગેઇન થઈ જશે. સ્વામીશ્રીની સૂચના પ્રમાણે સેવકે તે મકોડાને હળવેકથી ઉઠાવીને ટિશ્યુમાં લઈ પોતાની પાગમાં મૂકી તેના ઉપર નેપકિન ઢાંક્યો, જેથી તેને પૂરતું રક્ષણ મળી રહે. બપોરે કાર્પેટ પર મકોડાને ચાલતો જોયો ને સ્વામીશ્રીએ તે મકોડાને યાદ કર્યો. સેવક ઝડપથી પોતાની પાગમાં જોવા ગયા તો ઘવાયેલો મકોડો ત્યાં નહોતો અને આ આખા રૂમમાં એક જ મકોડો હતો, એટલે પાક્કું અનુમાન કરી શકાતું હતું કે આ પેલો સવારવાળો જ મકોડો છે અને સ્વામીશ્રીએ કહ્યું હતું તેમ સાજો થઈને ચાલવા માંડ્યો છે.